તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આજે જવાના છે કેશોદ, સ્કૂલમાંથી લઈ જવાના છે ભાઈ. તો આ ભાઈ કહેવાના છે આપણે શું કરવા જવાના છે ને કઈ બાજુ જઈએ છીએ.
આજે આપણે ઇન્ડસ્ટ્રીયલ વિઝિટમાં જવાના છે કેશોદ બ્યુરો ઓફ ઇન્ડિયન કંપનીના રિવ્યૂ માટે.
ઓકે, તો જઈએ ત્યાં. હવે આવી ગયા છે આપણે ફેક્ટરીમાં. હવે જઈએ છે આપણે કંપનીની અંદર. એવું કહેવામાં આવે છે કે બીઆઈએસ વાળા આખા આપણા શર્ટના બટનથી લઈને પેન્ટના ચેન સુધીનું બધું એમ, એટલે ટૂંકમાં સ્ટાન્ડર્ડ ઘડવામાં આવે છે. ત્યાંથી ઘડે છે અને પછી અહીંયા ઇમ્પ્રૂવ કરવામાં આવે છે. એવું તાપમાન સહેવા જોઈએ પાણા, એવું પાણી ભેજ સહેવા જોઈએ. બીજી સ્કૂલના લોકો પણ આવી ગયા છે અને અડધી સ્કૂલના લોકો તો ઓલી બાજુ જ છે. આપણે અંદર આવી ગયા છે.
રેતી જેવી કોઈ પણ વસ્તુ છે એ પછી આ મિક્સ થઈ અને પછી અહીંયા આમાં બધું મિક્સ થઈ જાય અને એ રો મટીરિયલ પછી અહીંથી આગળ મોકલવામાં આવે. આ ધીમે ધીમે
આયા ભાઈ પણ વિડીયો ઉતારે છે. આગળ પણ એક ભાઈ છે, પાર્થ ભાઈ કરીને.
પ્રેશર છે, મશીનરીનું હેન્ડલિંગ આ અહીંથી આ યુનિટમાંથી થાય. તમારો રો મટીરિયલ છે બધું એ અહીંથી આવે અને પછી ધીમે આ મિક્સ થાય. પછી આ ચૂનાની વસ્તુ છે. આપણે જો ને લાઈમ ઉપર લખ્યું, લાઈમ ચૂનો આપણો આપણે ભણવામાં આવે ને, હા, કેલ્શિયમ કાર્બોનેટનો બધું મિક્સર છે એની અંદર હોય. પછી ધીમે ધીમે અહીંયા આવે, પછી આ બધું એ મિક્સિંગ થાય, ધીમે ધીમે જાય આગળ. પછી ત્યાંથી જે પરફેક્ટ વસ્તુ બનીને આવે અહીંયા રાખે. પછી આનું ધીમે ધીમે ટેસ્ટિંગ થતું હોય. આ દસ દિવસ, વીસ દિવસ, ત્રીસ દિવસનું ટેસ્ટિંગ થાય. આ બધા બીઆઈએસે જે સ્ટાન્ડર્ડ સેટ કર્યો હોય એના આધારે આ બધી વસ્તુ થતી હોય. ત્યાંથી જે પરફેક્ટ વસ્તુ બનીને આવે અહીંયા રાખે. પછી આનું ધીમે ધીમે ટેસ્ટિંગ થતું હોય. આ દસ દિવસ, વીસ દિવસ, ત્રીસ દિવસ. આ બધી ઈંટને છે એને શું કરવી પડે? પકાવવી પડે. એટલે આ મશીનનું નામ છે ઓટોક્લેવ. તો ઓટોક્લેવ શું કરે તો કે એની અંદર આખે આખી ઈંટ નો આ જે રો મટીરિયલ બન્યું તે અંદર આવી જાય. એમાં આની અંદર આઠ કલાકની અંદર વસ્તુ એ થઈ જાય.
આ સ્ટ્રેન્થ
જો આ એની શું દેખાડે? સ્ટ્રેન્થ બતાવે, કેટલો લોડ એને આપવામાં આવ્યો હોય, સમજાય? સૌથી વધારે ટૂંકમાં ઊંચામાં ઊંચો કેટલું આપ્યું તો સો જેટલું આપેલું હતું, સમજાય? આ કેટલો એરિયા છે એનો? તો કે બસો ને પચીસ સેન્ટીમીટર સ્ક્વેર. આપણે ખબર હોય તો ઘનફળ ને ક્ષેત્રફળના દાખલા ગણ્યા હતા, ખબર છે? આ કેનું ઘનફળ? તો કે સમઘનનું ઘનફળ છે. તો ભાઈ સમઘનનું ઘનફળનું સૂત્ર એવું લાગે ને આની કેટલી? તો કે એરિયાનો બસો ને પચીસ સેન્ટીમીટર સ્ક્વેર જેટલો થાય. પૂરેપૂરી તાકાત ધરાવે છે કે નહીં, બિલ્ડિંગ બનાવવા માટે સક્ષમ છે કે નહીં, એ વસ્તુ. હાલ ટૂંકમાં આ વસ્તુ સળગે એમ તો બોઈલરને સળગાવવા માટે તમારે વજન તો જરૂરી છે ને ભાઈ, એટલે આ સળગાવવું જરૂરી છે. એટલે કંઈક આ લાકડાની જેમ આ મટીરિયલનો યુઝ થાય.
આ છે એનું પેમ્પલેટ. આવા પથ્થરો બનાવવામાં આવે છે સિમેન્ટના, ઈંટ છે એવી. તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો મિત્રો. હવે જાય છે પિટબુલ ડોગીને જોવા.
आइए देखते हैं, बैठ मजा आएगा।
હાલો ભાઈ પિટબુલ ભાઈ, શું હાલે, મજા?
अभी मजा आएगा ना भिड़ो।
જરા ખેલે પ્રેમથી, અમારું રાજ છે અટાણે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
અત્યારે જે જોયું તમે એ બધું હતું અહીંયા. અને હવે જમવાનું છે, આપણે નાસ્તો કરવાનો છે, તો નાસ્તો આવે છે.
Once more, once more, once more.
એક નંબર તારું કામ કરી ત્યાં.
નાસ્તો લેવાય છે.
નાસ્તામાં છે પફ, ચોસ અને આ બધા તો.
હા હા તો સેન્ડવિચ સેન્ડવિચ.
હાલો ભાઈ, તો હવે જઈએ છે આપણે પાછા માંગરોળ. આપણે આ દુકાને ઊભી ગયા છે હવે નાસ્તો પાણી કરવા. હા ભાઈ, ચાલ લીધો હોય તો હવે. હા હા, આમ જ હોય ભાઈ અમારે અમારે યહાં એસા ही હોતા હૈ.
Oh my God! Wow!
આવી ગયા છે પાછા અહીંયા માંગરોળમાં શ્રી વિવેકાનંદ વિનય મંદિરમાં. હવે નવો બ્લોગ આવે ત્યાં સુધીમાં બાય બાય.